હવે મંદિરે જવાનું.
હવે મંદિરે જાઓ,
હવે મંદિરે.
હવે ભક્તિમાં ઉતરી જાઓ.
આ ભગવાને ટપાલું મોકલી કહેવાય. આ કે નવરા નહીં થાય કે હાલો કે કેમ નવરા નહીં થાય કે.
ભગવાને ટપાલ મોકલ્યું. એ તો કહું ભગવાન ટપાલ જ મોકલે ને તમે ભગવાન અમારા માટે.
આપણે શું થાય, ભગવાન તો ઉપરવાળા છે બધા.
એ તો કહું બધીને આવો હારો કરતા રહ્યો, અમને સારું છે, બધીને સારું કરો ને અહીંયા આવો.
મેઇન વસ્તુ એ છે, હા, આવા કેસની અંદર છે ને 80% લોકોને સારું થઈ જાય, 20%ને સારું નથી થતું.
હા
જો સારું ના થાય તો ઓપરેશન કરવું પડે. પણ મેઇન વસ્તુ છે કે બધાને ઓપરેશન કરવું એવું જરૂરી નથી.
હા હા હા
બધાય કેવું હોય, તમને જેવી તકલીફ હોય ને એટલે ઉતાવળે ઓપરેશન કરી નાખે, કારણ કે દુખાવો સહન થતો ન હોય, કોઈથી મટતું ન હોય. તો આપણી આ સારવાર કરી શકાય. આપણી આ સારવારમાં કોઈ દવા નથી, કોઈ ઇન્જેક્શન નથી, કોઈ ઓપરેશન નથી. અને હીરાઈબેન આપણે એના ખાસ પેલા ક્યાંથી આવો છો તમે?
બરુલાથી.
એ ક્યાં? પ્રાચીન પીપળો.
હા, ગીર સોમનાથ બાજુથી.
અચ્છા, ગીર સોમનાથ. હા, એટલે તુલસીશ્યામ તમારા વચ્ચે આવે.
હા
હા, એટલે બેન આપણું ઉદાહરણ છે કે એમને આવી રીતે મટ્યું છે, તો આપને પણ મટી શકે.
હા, અમારે માટે બધા એને સારું થાય ને અહીંયા આવે બધા વિડિયા જોઈને એમ રૂક્ષ્મણીને.
હા, એવું રૂકમણીને પ્રાર્થના કરીએ.
હા, રૂક્ષ્મણીને પ્રાર્થના કરીને હું તો આવી ને અહીંયા તમને ભગવાન માન્ય અમે તો કે તમે સારું કર્યું અમને, નકર તો ઓપરેશન જ કરવાનું હતું.
નહીં થશે. હા, ઓપરેશન જ કરવું પડે.
એ તો કહું.
ભલે, તો જય શ્રી કૃષ્ણ.
ભલે ભલે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.